HM KITCHENમાં મિત્રો તમારું સ્વાગત છે. તો આજે તમારે વધારે મહેનત ના પડે તે રીતે આપણે આઈસ્ક્રીમ બનાવીશું, તે પણ વિધાઉટ ગેસ આપણે આઈસ્ક્રીમની રેસીપી જોઈએ છીએ. તો સૌપ્રથમ એક મિક્સર જારમાં બે ચમચી ટોપરાના પીસ કરી અને લઈ લેવાના છે. તેની સાથે બે ચમચી તમારે વરિયાળી પણ લેવાની છે અને બાર નંગ મેં બારથી તેર નંગ કાજુના લીધા છે. તે જ રીતે બારથી તેર નંગ બદામ લીધી છે. ત્યારબાદ તેની અંદર આપણે છથી સાત ખજૂરના પીસ લેવાના છે, જેના મેં બીજ દૂર કરી લીધા છે. હવે નાગરવેલના પાન છે તે મેં પાંચથી છ નાગરવેલના પાનને આ રીતે કટ કરી અને મિક્સર જારમાં લઈ લેવાના છે. તેની સાથે બે ચમચી ગુલકંદ લેવાનો છે અને બધા જ મિક્સચરને આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ કરી લેવાની છે. તો આટલું થઈ જાય, ફરી આપણે આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગઈ. ત્યારબાદ તેની અંદર મેં એક વાટકી જેટલી મલાઈ એડ કરી છે અને એક વાટકી મિલ્ક પાવડર એડ કર્યો છે મિત્રો. તો આ બધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે હું અહીં થોડો ફૂડ કલર એડ કરું છું. જો તમે ફૂડ કલર એડ કરવા ના માંગતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ફૂડ કલરથી એકદમ ગ્રીન કલર આવશે અને આપણો ગુલકંદ આઈસ્ક્રીમ એકદમ સરસ અને ફટાફટ તૈયાર થઈ જશે. તો આ મિશ્રણ જે તૈયાર થઈ ગયું તેને આપણે બોક્સની અંદર આ રીતે સેટ કરવા માટે મૂકી દઈશું અને આ રીતે તેને બે વાર ટેપ કરી અને તેમાંથી વધારાની એર હોય તેને આપણે બહાર લઈ લઈશું. હવે નાગરવેલના પાનથી જ આપણે આઈસ્ક્રીમને ગાર્નિશ કરીશું અને તેની સાથે સાથે થોડું ગુલકંદ સ્પ્રેડ કરી દઈશું. તો એકદમ સરળ અને ફટાફટ આઈસ્ક્રીમ તૈયાર થઈ જશે મિત્રો. તમને કોઈ જ રસોડાની રસોડામાં અત્યારે વધારે વાર ઊભું રહેવું નહીં પડે અને એકદમ ઉનાળાની ગરમીમાં ઠંડકની મજા પણ તમે માણી શકશો. તો આ રીતે ગુલકંદથી મેં ગાર્નિશ કર્યું. ત્યારબાદ તેને બંધ કરી અને ઓવરનાઇટ ફ્રીઝરમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે તેને જોઈએ તો મારો આઈસ્ક્રીમ જામી અને તૈયાર થઈ ગયો છે તે હું તમને બતાવું છું. હવે તેને અનમોલ્ડ કરી લઈએ તો એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આ રીતે અનમોલ્ડ કરી અને તમે મનગમતા શેપમાં કટ કરી શકો છો. તો મેં આ રીતે તેમના પીસ કરી લીધા છે અને મિત્રો, તમે આ જ રીતે મારા પૂરા વીડિયો જુઓ તો તમને મારી રેસીપી પૂરેપૂરી અને એકદમ નવા આઈડિયા સાથે મળી રહેશે. તો આ આઈડિયા તમને કેવો લાગ્યો તે પણ મને જરૂર જણાવશો. કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો મિત્રો. તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. તો આ રીતે સર્વિંગ પ્લેટમાં આઈસ્ક્રીમને આપણે લઈ લીધો છે. તો ફરીવાર નવા આઈડિયા સાથે આપણે HM KITCHEN માં મળીશું. Thank you મિત્રો.